લાઈક શેર નું કરી નાખો. હા, અહીંયા જો અત્યારે વાગી ગયા પાંચ અને આપણે મામાના ઘરે આવી ગયા છે, મારા મામાના ઘરે. એટલે મારા મામાના ઘરે આવ્યા હતા, કીધું આપણે વ્લોગ બનાવવા આવી ગયા છે, કેમ કે સંક્રાંત આવે છે તો ઊંધિયું શાક બનાવશે અને કાલે સંક્રાંત છે એટલે આજે બધું સુધારશે શાક બકાલું અને સવારમાં મસ્તનું ઊંધિયું શાક બનાવશે. તો આસુબેન નહીં તો સવારના આવી ગયા અને અહીંયા શું કામ કરતા હોય હવે શું ગોતે?
રામ રામ જય માતાજી, લીંબુડી આયા હે.
હાલ લે, રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી, મેં લીંબુડી આયા.
કિના ઘરે આવ્યા હો?
લીંબુડા કીધી.
મારા મામાના ઘરે આવ્યા. હું તો આનો મામા છું, અમારા માનસીબેનનો મામા છું. નહીં આસુબેન, રામ રામ જય માતાજી.
અહીંયા જો, અહીંયા જો.
રામ રામ જય માતાજી. જો આ સામાન મામન ઘરે આવ્યા હોય એટલે જો અહીંયા આટો મારવા આવ્યા હતા
હા
મેં આયા તા અહીંયા કણ બેવન તા કે આમ લીંબુડા જોવા જાવ છે.
વાડીમાં.
મેલડીમાં પગે લાગવા આવ્યા છે.
હા, અહીંયા આયા તા લાગી જાય પણ અહીંયા ખોડેચ્યું છે ને અહીંયા બેવા આયા તા.
આ મારા મામાના ઘરે હો. એ માનસીબેન, તો હાલો નાની ની ક્યાં
એ ઓલા બનાવે છે,
નાની હોય.
જાંબુ બનાવતા હોય?
જાંબુ બનાવે.
જાંબુ બનાવે તો હાલો વિડીયો બતાવ.
અમે હતા લગન બનાવતા હતા પણ પાછા અહીંયા આવી આયા. માનસી રોતે માનસી તો હાવ નાના નાના બનાવે હે જીન
હે હે તને આવડે જાંબુ બનાવતા? તો હાલો જો નજારો એકદમ લીલો સમ, પતંગ ચગે છે અને આપણે મેથી પણ છે વાવેતર કરેલી.
જો પતંગ પણ સગે છે. જો અહીં મેથી આયા.
જો અહીં મારા મામાની કાંટા લાગે ને હો. આમાં જો લગ્ન ગાળો હતો ને ત્યારે મંડપ સર્વિસનું ડેકોરેશન બહુ સારું હતું. દવા ન છાંટે.
આઈ રે ની મેં.
જો મેથી મોટી જબર, મેથીના ભજીયા પણ ખાવાની મજા આવે
એ કહેતા હતા કે ભજીયા બનાયા હતા.
એમને.
જો અહીંયા બેહવાનું છે ને, અહીંયા બેહવાની મજા આવે.
હા, હું અહીંયા બેહવાનું એમને.
અમે બેહવા આયા હતા.
અહીંયા બેહો હાલો, ત્યાં હું થોડોક બ્લોગ બનાવી નાખું.
જો આમાં ડુંગળી હોતી અહીંયા.
હા, હું અહીંયા ડુંગળી ચણા બધું વાવેતર કરેલું. હાલો તો ઠંડી થોડીક લાગે છે અને વિડીયો શૂટિંગ કરીને થોડાક આપણા સબસ્ક્રાઈબર ભેરા છે તો એના રહેલે છે. હું અહીંયા ગાય માતાનો વોચ છે, તમે જોઈએ જ વિડીયો આજે આઠ દી થઈ ગયા. સામાન ઘરે આવી ગયા છે અને રસોઈ બનાવવા માટે આવી ગયા છે. જાંબુ બનાવવાના છે અને ઊંધિયું શાક બનાવવાનું છે. તો આઠ દિવસ થઈ ગયા, આપણે આઠ દિવસ પછી અહીંયા આવ્યા અને ઊંધિયું શાક બનાવવાનું તે માટે જો આમાં ધોરા વાલ ખોલીને પણ રાખી દીધા. જો ને આમ વટાણા, સૂકા વટાણા, લીલા વટાણા ને એવું બધું નાખીને ઊંધિયું બનાવવાનું. અહીંયા જુઓ તમે જાંબુ તાજે તાજા. રામ રામ જય માતાજી અજયભાઈ. વાહ, જાંબુ બનાવવાનું હાલે કામકાજ. જય માતાજી. કે આઠ દી થયા ત્યાં ભાણુભા પાછા આવી ગયા. ઊંધિયું ક્યારે બનાવવાનું એમને? પાંચ વાગે વહેલું. અહીંયા જો બે બેન બેલુડી વાળા. અહીંયા અમારા નાની તો ગુસ્સે થઈ ગયા છે. કઈક બોલો તો ખરા.
શું બોલ?
શું બોલો
એ જાંબુ વાળી છે.
એમને?
હા, છોડ્યું બધું ખેર કરવા આવ્યું એટલે જાંબુ વાળી ભાણે દૂર.
આ જલેબી લેતા આવો તો.
આમાં શું શું નાખવું પડે છે?
એમાં માવો, પ્યોર માવો, પ્યોર માવો.
દૂધનો માવો, પ્યોર માવો. અહીંયા જો મારા મામા કહે છે.
હા, જય માતાજી.
જય માતાજી. અડદીએ બનાવી એમને સાંજે એમને.
અડદિયા બનાવ્યા.
હવે જાંબુ.
હા, હવે જાંબુ બનાવવાના છે. હા,
હમ આઠ
હવે જો અંદર મીઠાઈ છે.
મીઠાઈ બનાવી, ટોપરા પાક હા હા.
હા, મીઠાઈ. હા હા, વાંધો નહીં. જોઈ આવો. હા, આવો.
અહીંયા જો બે બેનું.
હા, તે કરવા આવી છો કે ચાલો આજ ઘડીક પેલા મહેનત કરવા.
હા, આ એના મમ્મી જો ડોરા કાતરે.
એ હા
હા હા.
ઊંધિયાનું.
જો અહીંયા જાંબુ બની ગયા છે અને હવે જ બને. અને ટોપરા પાક કહેવાય ને.
હા, એ ટોપરા પાક છે. હા,
જો મામા ઘરે આવી ગયા છે અને જાંબુ બનાવવાનું કામકાજ ચાલુ છે. આવી રીતે ફેરવવું પડે, કઢાઈ પકડ્યું. અમારા ગામડામાં પકડ્યું કે પણ આ કઢાઈ છે. ગોળ ગોળ જાંબુ થઈ જાય ને એટલે કરે. અને આવી રીતે હલાવવાના હોય પણ થોડુંક સળવા દેવાનું.
અને બધા લુગડા બુગડા સુકાય લઈ લીધી.
આમાં નાખી દેવાનું
ત્યાં પાછી હોશિયાર બે બેહવા વહી જતી.
માવાના.
તો ડોશીએ નવરી હા,
જાંબુ જાંબુ આ જાંબુ ના હે માવાના બનાવવાનું ચાલુ છે.
ગોદડા ભરવા થઈ ગઈ.
અને અહીં જો અમારા મામા બેઠા છે, મારા મામા ને મામી તમે જોઈએ છે આપણે બગદાણા ધામ અને ભગુડા. આજ આઠ દી થયા આપણે. હા, નવ દી થઈ ગયા એટલે હું તો પાછો આજ આઠ દી થી આવી ગયો. નવ દી. હા,
બસ લે.
પછી જો આમ હલાઈ ગયું.
ઉપર આવી ગયા, ઉપર
હા, આવી ગયા.
બધા.
હા
કરી દે ભાઈ.
હા. હાલો જાંબુ બનાવવા. જો આવી રીતે જાંબુ બનાવવાના હોય. ચાલુ છે ને વિડીયો શૂટિંગ. હવે આ ફરતું હોય ને એને નહીં ફેરવવાનું, હવે ઊભું રાખી દેવાનું. આ જાંબુ હવે આવી રીતે હલાવી નાખવાનું. આ બધા ઉપર આવી ગયા. જો મસ્ત મજાના બની ગયા જાંબુ.
તારે આ રહેવાનું છે, એ તારે આ રહેવાનું છે.
હાલો તો જાંબુ બનાવવા હોય તો કોમેન્ટમાં કહેજો.
તો અત્યારે વાગી ગયા ચાર અને આપણે વાંકાનેર આવ્યા હતા. તો મારા મામાને ઘર તો કેટલે દીવા બરે એટલે એટલે થોડુંક જ દૂર છે. તો મામાના ઘર કે એટલે દીવા બરે એટલે, તો એટલે જ છે મારા મામાના ઘર. અને આપણે ઉદયભાઈની ઘણા સમય પછી મુલાકાત કરી, લગભગ છ સાત મહિના થઈ ગયા છે. સંક્રાંત આવી ગઈ અને સાહિત્યમે આપણે મુલાકાત કરી હતી, કેમ કે બરેવના દિવસે રાખડી બાંધવા આવ્યા હતા, ત્યારે મામાને રાખડી દેવા આવ્યા હતા, ત્યારે વિડીયો ઉતાર્યો હતો. જય માતાજી ઉદયભાઈ, કેમ મજામાં?
જય માતાજી. હાલો પતંગ ચગાવવા બધા.
પતંગ ચગાવવા હાલો, મોટા યુટ્યુબર ને નનકા યુટ્યુબર.
હા, નનકા કાંઈ નહીં, મહેનત કરે એટલે મોટા.
હા, સો ડોલર થઈ ગયા.
હા, સો ડોલર તો કેદું ના થઈ ગયા ને.
તો હા, હવે પેમેન્ટ ઉપડે ને હવે
હા, જોઈ હતી તમારી ચેનલ.
એમને
આવીને આવી મહેનત કરતા રહ્યો એટલે આગળ.
મહેનત તો ચાલુ જ રહે. હવે શું સંક્રાંત હાલે
હા, સંક્રાંત.
તો પતંગ તો તોડીએ નાખીએ છે ચડાઈ એમ તો. જો આમ બધે જો પતંગ ચગે છે ઉપર,
આમ સીન બતાડો બધો.
બતાવી દે. હાલો પતંગ ચગાવવા, અમે ચા પાણી પીને અને જઈ સંક્રાંત કરવા કે દેવાનું
હા, વાંધો નહીં. આવી એક દી સંક્રાંત પછી સંક્રાંત અહીંયા રહીશું.
એમને. તમે કાચી કેરી ખાવાનું કહેતા હતા, કેરી વહી ગઈ.
આવશું એક દી, તમે તો અગાઉ આવતા રહ્યા. આ બધાનો સીન લ્યો.
હા, હું તો અગાઉ હતો. જય માતાજી.
લે મિયા બોલ.
અહીંયા પીજી ફિરકીમાં કેમ વીટે દોરી?
જય માતાજી તો બોલો એ લાવ.
જય માતાજી.
શર્મા હે. જય માતાજી. કેમ આમાં દોરી આમાં વીટો
બોલે ચિંતા.
તું બોલે મને
જય માતાજી. એમાં શું હે?
એમને?
આ આ વાળ રહ્યા ને એ ચાર હજાર ના કરાયા.
મેળી ઠેકીને આવ્યો એમને? એ એમને
હા, સિલ્કી હો. હા, આખું
લાવ એ
ચાર હજાર.
આખું ગૂંચરું હતું પણ આ
હા
હાલ આમ તો એકાદે
સિલ્કી ના ચાર હજાર
એ
ચાલતો ખરા ને ફાસ્ટ.
રૂપિયા ત્રણ મહિના રે.
એમને તો પતંગો ચગવા માંડી. અમારે તો બહુ ચગતી નહીં, હવે ચગાવશું અમે દોરી.
આ નથી ચગતી, હવે સંક્રાંત ચગે ને.
હમ શું કે આપણે લોગો બનાવ્યો હતો તમે?
હા, યુટ્યુબ નો દેખાડો બધાને.
વાહ, જો હાથે પેન્ટિંગ કર્યું હતું ને.
હા, એ છે કર્યું હતું.
હાલો કીધું મામાને જવાનું ઊંધિયું શાકનું.
આવવાનું જોઈએ ને.
શું કે આપણે સબસ્ક્રાઈબર
આવજો પાછા કાલે સંક્રાંત ને દી.
એમ?
હા,
કાલે તો હવે સબસ્ક્રાઈબર એક મળવા આવવાના છે, તો જો ટાઈમ દેશે તો આવીશ.
વાંધો નહીં, ટાટી ક્લિયર આવજો.
ટાટી ખેર આવીશ.
હા,
સિલ્વર બટન આપણે ત્રણે ત્રણ આવી ગયા ને.
ત્રણે ત્રણ
આપણે વિડીયો બતાવીએ કે જાય ઊંધિયું શાક બનાવવાનું ને મામાની તો થોડોક વિડીયો શૂટ કરતા જઈએ. અને મારા ભાઈબંધ પણ જો આવ્યા હતા, એ યુટ્યુબર જ છે. તો હાલો જાલી આવજો જ એકવાર.
આવી એક દી.
હાલો જય માતાજી.
જય માતાજી.
લાઈક શેરનું કરી નાખો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ચેનલ.
વાહ. જો મામાના ઘરે આવ્યા હતા અને મામાના ઘરે ઇમિટેશનનું કામ આપણે કરતા હતા. ઇમિટેશનનું કામ ત્યારે આપણી આગળ ચેનલ હતી નહીં અને આપણે યુટ્યુબ પર ચેનલ પણ બનાવી નથી. અત્યારે મામાના ઘરે આવ્યા હતા તો જો આ બુટિયાનું હેરું છે અને હાથનો પંજાનું, આવું બધું કામકાજ ચાલે છે.
તો કીધું હાલો થોડોક વિડીયો શૂટ કરી. મામાના ઘરે તો ઘણો વિડીયો બની જાય, પણ આપણા આગળ ટાઈમ ન હોય, ભાઈબંધ હતા તો સંક્રાંત આવે છે તો કીધું હાલો વાંકાને જઈ આવી. જો આવી રીતે હાથના પંજાને પછી એમાં કડી આવે બીડાવવાના, જે ગલત ચડાવવાનું બાકી છે. બાકી આ બધી કડીઓને એવું ફિટ કર્યું છે. આમાં ગલત ચડાવે ને એટલે સોનેરી થઈ જશે મસ્ત. તો જો હવે એનેથી ના કટિંગ કરી નાખવાના બુટિયાને, એ માપ થાય જો થાય બધું કમ્પ્લીટ છે. અને આમાં જો બધું આવી આ એમના છગદા આવે બુટિયાના છે. કાનમાં પહેરાય અને હાથમાં પહોંચી. તો આવું કામ હોય સિટીમાં તો મજા આવે, પણ આપણા ગામડામાં તો ઢેફા તાંગો નહીં અમારે તો. જો આ બધો માલ થઈ ગયો કમ્પ્લીટ, આમાં ભરી ગયો મસ્ત મજાનું એમિટેશનનું કામ આપણે કર્યું હો અર્જુનભાઈ. આપણે એમિટેશનનું કામ કર્યું, પાછા આ કામે ચડી ગયા ટોલીમાં, આમાં મોતી ને એવું બધું. વાહ. અને મારા મામાની અડદિયા બનાવ્યા હતા, એ તો આપણે ભૂલી જ ગયા. સંક્રાંત આવે છે ને તો જો અડદિયા પણ તમને દેખાડી દે વિડીયોમાં, કેમ કે આપણા પાલીતાણા પગે લાગવા જવાનું હતું ત્યારે વાત થઈ ગઈ હતી કે રવજીભાઈ કે પિન્ટુ મામા મારા એટલે બે ભાઈ થાય કે આપણે અડદિયા બનાવવાના. તો અડદિયા બનાવ્યા મસ્ત મજાના. તો જો નજારો મસ્તીના અડદિયા. આમાં અડદનો લોટ નાખ્યો, કાજુ બદામ, ટોપરા પાક અને ગોંદ, દ્રાક્ષ અને ઘી અને દૂધ નાખીને બનાવી અડદિયા. હજી એકવાર બનાવવાના છે, આપણા ગામડામાં બનાવેલા સિટીના અડદિયા, મસ્ત મજાના. તો કોમેન્ટ કરજો અડદિયા પણ કેવા લાગે ને આ કામ પણ કેવું લાગ્યું.